હરિભાની ચા અત્યારે અહીંયા આવે છે એમના ત્યાં અને બહુ સરસ અમારું સ્વાગત પણ કર્યું અને ખૂબ ખૂબ આભાર આ- આખા ટીમનો. તમારી તમારી કોમેડી પણ બહુ સરસ હોય છે અને જોઈને ખૂબ આનંદ થાય છે. ચાનો આ વેચાણ થતું હોય અને જે પણ અ, નફો થતો હોય એ નફો અમારા બધા પણ બધા મેં કીધું કે ભાઈ અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમમાં વાપરવાના છે. બહુ સારી વાત કહેવાય. ખૂબ ખૂબ ધન્યવાદ. એ બહુ સરસ કામ કરો તમે, બદલ ખૂબ ખૂબ આભાર.
અને વિક્રમભાઈ ઠાકોરનો અમારી SB હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મૌન આપીને અમારી એસબી શોપિંગની મુલાકાત કરી. ખૂબ ખૂબ આભાર. બંકા, તમારે બોલો છે?
બોલો બોલો. બોલવું કે હરીભાઈ, એક ડાયલોગ માર દો તમારે.
Dialogue, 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 dialogue.
આહા, માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચાય.
હો એ ધણા ધણા તમને રોમ કે લજી. એ ધણા ધણા તમને રોમ કે લજી.
વિડીયોમાં ડાયલોગ તો ઘણાય માર્યા, પણ એ આજ મારા ભાઈ માટે ડાયલોગ મારવો છે. અને હાલ એનો ડાયલોગ ટ્રેન્ડિંગમાં ચાલે છે, જંગ જોમે કે રંગ જોમે, પણ તો જે જગ્યાએ મારા વિક્રમભાઈની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જોમે લે.
તો દર્શક મિત્રો, તમે બધા વિડીયોમાં જોયું તેમ કે આપણી SB હિન્દુસ્તાની ટીમ તથા આપણા ફિલ્મ સ્ટારના એટલે કે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને તમે ઓળખતા હશો, જેઓ વિડીયોમાં તમે જોઈ શકો છો અ, હરિભાની ચાયની જે પ્રોડક્ટ છે તેના માટે શું કહી રહ્યા હતા. તો વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો.